નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. મેમર ગામે કંપની ખેડૂતને અભિશાપ નીવડી. બાવળા તાલુકાના મેમર ગામે Growth Path Petrochem Private Limited ethanol નામની કંપની બનતા ખેડૂતોનો પાક નિષ્ફળ જવા પામ્યો. મેમર ગામના ખેડૂતનો આક્ષેપ છે કે અમારા ખેતરની બાજુમાં Growth Path Petrochem Private Limited ethanol company બનતા તેનું પાણી ખેડૂતોના ખેતરમાં કાઢવાથી ખેતરના ડાંગર અને જુવારનો પાક ડુબાણમાં જવાથી નિષ્ફળ ગયો છે. મેમર ગામના ખેડૂત દિનેશભાઈ મહેરિયાએ જણાવ્યું હતું કે આ ખેતરમાં અમારે બેથી અઢી લાખ રૂપિયાની ઉપજ આવે છે. ત્યારે દિનેશભાઈ ખેડૂત કહી રહ્યા છે કે આ વર્ષે આ કંપની નવી બની છે અને અમારા ખેતરના વરસાદી પાણીનો નિકાલ હતો તે બંધ થઈ ગયો છે અને કંપનીનું પાણી પણ અમારા ખેતરમાં કાઢવામાં આવ્યું હોવાથી અમારે બેથી અઢી લાખની નુકસાની થઈ છે. ત્યારે ખેડૂત સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે આ મેમર ગામ નજીક બનેલી કંપની પાસેથી અમને યોગ્ય વળતર અપાવે. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
Bhikhabhai, ગામ મેમર ના રહેવાસી. કંપની આ થવા લાયક જેનું પાણી હતું, જે પાણી મારા ખેતરમાં આવતા મારા ઝાડનું ડાંગરનું નુકસાન થયું છે. કેટલું નુકસાન? મારે લગભગ પચાસ સાઠ હજારની જાર થતી હતી અને ત્રણસો મણ મારે ડાંગર થતી હતી દર સાલ. અને વાણ આ કંપની બનવા હોવા છતાં, એમને પુરાણ કરવા હોવા છતાં મારામાં પાણી આવ્યું તો પાણી છે મારામાં આવતા મારે નુકસાન થયું છે.
કેટલા વીઘામાં?
સો વીઘામાં ડાંગર છે અને બે વીઘામાં જાર છે. તો પચાસ સાઠ હજારની જાર થતી હતી મારા દર સાલ અને ત્રણસો મણ ડાંગર થતી હતી. વાણ જ આવું છું, આ કંપની બનતા જ આવું છું, નકર તો કાંઈ થતું નહોતું. કંપની બનતા જ આવું થયું છે. અંદાજે મારા અઢી ત્રણ લાખ જેવી નુકસાની કરી.
અને વળતર ચૂકવવાની વાત કરેલી કે?
હા, વળતર ચૂકવવાની વાત કરેલી સાહેબોએ, પણ મને કંઈ જવાબ દેતા નથી. પછી સરકાર પાસે સરકારમાં મારે માન્ય એ છે કે ભાઈ, મને વળતર પાછું હલાવો, મારું જે નુકસાન થયું. અમારે તો બીજું કોઈ નોકરી ધંધા છે નહીં, અમે આ ખેતર ઉપર રળી ખાવી છીએ.